શું તમે ક્યારે કોઈ સાચા હિતેચ્છુને, કોઈ કડવું સત્ય કહેનારાને અવગણીને મધુર લાગતા અસત્યને સ્વીકારી લીધું છે અને તેનું પરિણામ શું આવ્યું છે? આવી જ કંઈક વાત દેવી ભાગવતના ચોથા સ્કંધના ચૌદમા અધ્યાયમાં દાનવો સાથે થઈ છે. દાનવો પોતાના અસલી ગુરુ Shukracharya ને ઓળખવાનો ઇનકાર કરી દે છે. કહે છે, અમે તમને ઓળખતા નથી. અને હજાર વર્ષ સુધી જે Shukracharya એ દાનવો માટે તપ કર્યું છે, તેમના હૃદય પર વજ્રઘાત થયો છે અને એટલે એમનો પ્રેમ ક્રોધના જ્વાળામુખીમાં ફેરવાઈ ગયો છે. અને એમણે ધ્રુજતા અવાજે અત્યંત દ્રઢતાથી દાનવોને શ્રાપ આપ્યો છે કે મૂર્ખાઓ, કારણ કે તમે સત્ય સમજવા છતાં પણ મારી વાત માનતા નથી અને એક પાખંડી પર વિશ્વાસ કરી રહ્યા છો, તેથી હું તમને શ્રાપ આપું છું કે તમે તમારું જ્ઞાન ગુમાવી બેસશો અને યુદ્ધોમાં તમારો નિશ્ચિતપણે પરાજય જ થશે. અને Shukracharya જી જ્યારે અહીંયાથી અંતર્ધ્યાન થાય છે ત્યારે દેવગુરુ બૃહસ્પતિ જે Shukracharya બનીને બેઠા છે એ અસલી સ્વરૂપ પ્રગટ કરે છે અને દેવો પાસે પાછા જતા રહે છે. દેવોનો વિષય વિજય હવે નિશ્ચિત થઈ ગયો છે. અને એટલે આ કથા આપણને શીખવે છે કે વિવેકહીન અંધવિશ્વાસ અને સાચા ગુરુનો અસ્વીકાર કરીએ ત્યારે એ આપણને ભયાનક વિનાશ તરફ જ લઈ જાય છે.